નમસ્કાર મિત્રો, આજે તારીખ 13 નવેમ્બર 2025ને આજના કપાસના તમામ માર્કેટ યાર્ડના આપણે તાજા ભાવ જાણીશું. આજે પણ કપાસની સૌથી ઊંચી બજાર 1500 ને 1600 વચ્ચે દેખાઈ રહી છે. બાકી એવરેજ બજાર 1400થી 1550 સુધી જોવા મળી રહી છે. કપાસની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ હાલ તો જણાઈ રહી નથી. રૂગાંસડીના ભાવમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. આ સપ્તાહ દરમિયાન કપાસમાં 30થી 40નો ઘટાડો પણ દેખાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો રાજકોટ 1355થી 1515 રૂપિયા, પાટડી 1220થી 1250 રૂપિયા, મોરબી 1200થી 1524 રૂપિયા, જેતપુર 1011થી 1454 રૂપિયા, ધંધુકા 1080થી 1472 રૂપિયા, ચોટાણા 1351થી 1400 રૂપિયા, જામજોધપુર 1050થી 1500 રૂપિયા, હળવદ 1200થી 1532 રૂપિયા, વિરમગામ 1180થી 1460 રૂપિયા, આંબલિયાસણ 1361થી 1451 રૂપિયા, સિદ્ધપુર 1255થી 1493 રૂપિયા, અમરેલી 813થી 1572 રૂપિયા, બાબરા 1320થી 1530 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1530 રૂપિયા, બહુચરાજી 1250થી 1451 રૂપિયા, વડાલી 1300થી 1480 રૂપિયા, ચાણસ્મા 1211થી 1489 રૂપિયા, ધ્રાંગધ્રા 900થી 1493 રૂપિયા, ડોળાસા 950થી 1480 રૂપિયા, હરસોલ 1377થી 1420 રૂપિયા, ટીટોઈ 1300થી 1380 રૂપિયા, બોટાદ 1130થી 1541 રૂપિયા, જસદણ 1100થી 1495 રૂપિયા, વાંકાનેર 1000થી 1500 રૂપિયા, કાલાવડ 2200થી 1530 રૂપિયા, લાખાણી 1200થી 1411 રૂપિયા, હારીજ 1260થી 1460 રૂપિયા, અંજાર 1400થી 1468 રૂપિયા, હિંમતનગર 1340થી 1445 રૂપિયા, થરા 1380થી 1428 રૂપિયા, શિહોરી 1251થી 1370 રૂપિયા, મહુવા 591થી 1483 રૂપિયા, ધારી 1220થી 1540 રૂપિયા, વિસનગર 1341થી 1481 રૂપિયા, ભાવનગર 1035થી 1486 રૂપિયા, જામનગર 1160થી 1510 રૂપિયા, પાટણ 1300થી 1500 રૂપિયા, દિયોદર 1372થી 1375 રૂપિયા, તળાજા 950થી 1509 રૂપિયા, ખેડબ્રહ્મા 1330થી 1400 રૂપિયા, ગોંડલ 1100થી 1466 રૂપિયા, લખતર 1100થી 1523 રૂપિયા, વિજાપુર 1100થી 1492 રૂપિયા, કુકરવાડા 1190થી 1470 રૂપિયા અને ગોજારિયા 1250થી 1470 રૂપિયા.